પકોડે પકોડે પકોડે
ઓ કાકા, પકડી બનાવો ને.
બનાવી દઈએ યાર. બોલો કેટલી બનાવું?
દસ. ઓ કાકા, નાની બનાવો ને.
નેની?
ઓવે,
એટલે યાર બધા મોટી માગી, તું કેમ જાણી માગી?
આ મસાલા ખાઈ ખાઈને મોઢું હંકડાઈ ગયું કાકા.
તો આટલી ઉંમરે મસાલા શું કેમ ખો છો? બધાને કોઈ ડાકુ ફાડીને જતા રહ્યો એક દાડો.
નાની ભરો, નાની.
ઉંમર થઈ છે મસાલા ખાવાની?
નશો કાકા, હજી નાની ભરો કે નહીં જાતું મોઢામ?
ના યાર, હવે આ નેસેલ્યો ફીટ છે. અરે નેનામ નેની હીરી જ છે. ડાકુ રાખ,
વાહ કાકા, જો બધા પકોડી વાળા તમારે પર થઈ જાય ને તો હું કાયમ પકોડી ખાઉં.
આઈ જાય તો હું ખવડાવી દે.
હું કાયમ પકોડી ખાવા જતો, પણ હું કરતો અડધી મિલી મિલીને આવતો તો મોઢું ના ને કરતો એટલે ના.
આ તારે કે બગડી? લાવો દસ રૂપિયા, પટી ગયો. હેડો.
લ્યો
પકોડે.
કોરી આવજો.
ગોખલી જેવું મોઢું છે, પાછા પકોડી ખાવા ઉડ્યા આવે. પકોડે પકોડે પકોડે. બોલો બોલો.
કાકા એમ કરો, પહેલા મને પૂરી દો.
ચોકડ પૂરી દઉં સંડાસમાં બાથરૂમ નો?
એમ નહીં કાકા, આરી પૂરી.
એટલે યાર પકોડી કહેવાય અને પૂરી ના કહેવાય.
હવે માવો હાલો, મસાલો. એ નહીં કાકા, આર્યો ડુંગળી આ ભર્યો.
ચમ આમ કર્યું?
કાકા, અંદર જઈને બધું ભેગું નહીં થઈ જાય?
પણ ભેગું થઈ જતા યાર, દસ વીસ રૂપિયા ખાઈ લે કી.
અરે કાકા, આ કેવું ખબર, તમારે મહેનત ઓછી અને મારે પાંચ રૂપિયા ઓછા હાલવા પડે.
આવું ગણતર કર નહીં, આવું ગણતર હેડવાજી નીકળ. મારો છે, મારો તો વિચારતો નહીં, હમણાં ધંધો કરતા હશે. આ તારા જેવા પછી આવે તો મારે તો બધું તપેલું સાફ થઈ જાય. વાત કરે તું કોઈ ધર્મશાળા ખોલીને નહીં બેઠા.
પકોડી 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 પકોડી.
વેચો યાર, તમે દિવાળી કરવા પૈસા આલ્યા હતી તે દિવાળીનો વાયદો કરો તમે. હા, પૈસા તો મારા તરત. ના ના, દિવાળી ચેડ નહીં યાર. ઓય હા, અલ્યા યાર કાચો, એટલે મારા બદલે મેળામ નહીં થતા યાર. હવે દિવાળીની કાચો કઈ. હમ ના યાર, અમારે દિવાળી નહીં કરવાની પછી. હમ હમ અલ્યા તમે એક કામ કરો, હાલ ચોકણ છો? હા હા, તો ઉભા રહો, હું ફટાફટ આવું. હેડો. ના તરત આવું યાર, મારા પૈસા તો બીજી વાત નહીં. હું કોઈની ઓળખાણ નહીં, કોઈની લાસારી નહીં રાખું. હું ગમે એને લઈને આવો તોય. હા હા, હું તરત આવું.
એ ભાઈ
તો છે.
પૈસા લાવો છો, હેડ્યા છો?
હા,
પૈસા
કેટલા પૈસા?
દસ રૂપિયા.
અરે કાકા, એક પકોડીના દસ રૂપિયા ના હોય.
એક પકડી શું પતારી ફેવરે છે? ઓય સીસીટીવી કેમેરા નહીં ના કમરે ઠોપસું બતાડો તારું.
અરે કાકા,
સો પકડ્યો ખાઈ ગયો તું, સો પકડ્યો ઉભે ઉભે.
હા, અરે કાકા, પેટમાં કશું દેખાતું નહીં. કોઈ ફોન ઉપર વાત કરતો તેનો મતલબ એમ નહીં કે સો પકોડી ખાઈ ગયો. એક જ ગાદી, મને બધી ખબર છે.
એક નહીં ખાધી, સો ઠોકારી. દસ રૂપિયા કઈ ઓભળ, મારી મારી વાત ઓભળ, તું દોનમાં નહીં આવ્યો
મેં તો કીધું કે દોનમાં આવ્યો.
તા તો ફટ દઈને ખાઈને હેડ્યા પર સો ખાઈ ગયા છો.
સો ગાદી?
ઓય તો ફોનમાં સ્પીડ ફૂલ હતી. હાથ દુખવા આવ્યા મારા બણે બણે.
કાકા, હરામના પૈસા લેવો તમે.
નહીં આરામના સીસીટીવી નહીં ના વતાડી દો તો કીધું ને ઠોપસું ચહેરો આખો વતાડો. કેટલી ગળી ગયા છો, ગળા ગળા ઉતારી ગયા છો. કોઈ જો મારી દોનમાં આવ્યા છે, હું ફોકટમાં ખવારું. પકોડે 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 પકોડે
પકોડી.
આ પકોડે ખાવાની. અરે ભંગાર આવશે.
કાકા હારી છે,
પકોડે.
બનાવો કે યાર બોલ્યા વગર.
વાત નહીં બનાવો. લે કેવી
ના શીખી
શીખી શીખી બનાવો, પૈસા આવવાના.
પકોડી
મારે મારે નહીં ખાવાની, મન નહીં ભાવતી.
શીખી તેજ તેજ કડક.
તીખી બનાવો. આવો ખા, ધડાઈ એટલી કા ખાજે તું તાર. હું પૈસા આલ દે બધા.
ડોબા થોડાક શેટા ભરો.
પાણી કોણ ભરશે?
હું પૈસા આલવાના ભાઈ.
આ પૈસા જવા નહીં, પણ થોડોક ધંધો કરવા દે, થોડાક શેટા આમ.
લે પાણી કોણ ભરશે આમાં?
પાણી આલો, પાણી.
ભાઈ આજના કાલ નહીં શેટો ભર લે.
પૈસા આલવાના યાર.
ડોબા હવે બોલો તું કુટાડો દારૂ વાળું મેં કાંઈ ગંધાય મત હોય.
માર મફત નહીં ખાવાની, ટણી ના કરવાની. પકડો નકે ટેબલ ના બેબલ આવી દે હમણાં.
શું બોલ્યા?
ટેબલ ના બેબલ બધું આવી દે હમણાં.
ટેબલ ને બેબલ નાહી દો ને દાડા જતા રહ્યા. બીજે બકાવો, બીજે તમારા મંદિર કોઈ હમણાં નહીં ઉભા રહ્યા હોય એવી બીક તો લાગતી જ નહીં.
સમજે છે, સમજે છે, નકે હમણાં
લો
તળાવમાં તેવરી મેલી હમણાં ટેબલ ને બેબલ બધું હમણે.
બીજે બીજે બકાવો, એ કલર બીજે કરવાનો.
પકડો બનાવો, પકડો આલો જલ્દી. એ ગંધા તો મને નાખો યાર.
એ હટાય ટેબલ પર ધ્યાન હટાય.
એ ટણી ના કરો, નકે ભાઈ મજા નહીં આવે. કરો નહીં કરવાનો.
એ
અલ્યા અરે શું સમજીને હોય આવું આવું કરતા છે?
એ મતલબ
એ ઉપર
મતલબ
ખાવાની પકોડી
પકોડે પકોડે પકોડે.
આ પકોડે
શું છે લ્યા ફેર ચમ આય?
પકોડે ખાવાની ભાઈ, બધી બની આલો.
એ કંટાળો લવરાની ત્યાં ધંધો કરવા દે. આખો ભરે શેઠો ભરે મેં કાળો દારૂ ની તો યાર આવું પીપીને આવડ્યો આવી.
પૈસા આવવાના, પૈસા.
પૈસા નહીં જોતા મારા છે જે જાજી ગાધી જે ગાધી આલી દીધી જાય ઉપર.
મારે મફત મફત નહીં ખાવાની, પૈસા આવવાના. પૈસા બોલો, બનાવો જલ્દી તીખી.
બોણી કરી જ નહીં કરી.
હા,
જલ્દી જલ્દી.
પૈસા પૈસા નહીં મળે ભાઈ, જલ્દી ભરો.
હમ.
બસ ઉપર
એ કાકા, પૈસા પૈસા.
ઉપર.
હા, મારું પોંથો પાટણ, હા.